અમેરિકાએ લગાવેલા ટેરિફ હીરા ઉદ્યોગની દિવાળી બગાડી શકે તેવું લાગી રહ્યું છે. આજથી અમેરિકાએ લગાવેલા પચાસ ટકા ટેરિફનો અમલ થવાનું શરૂ થઈ ગયું છે. આ ટેરિફને કારણે સુરતના હીરા ઉદ્યોગ પર મોટી અસર વર્તાઈ રહી છે. નાના રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટના વંટોળો ઘેરાઈ રહ્યા છે. અમેરિકાનો ટેરિફ વધતા પચીસ લાખ રત્ન કલાકારોને અસર થશે, જેથી સરકારે વૈકલ્પિક બજાર તૈયાર કરવું પડશે. બેરોજગારી ટાળવા સરકાર દ્વારા મહત્વપૂર્ણ પગલાંની જરૂર છે. ડાયમંડમાં ભારતનો ત્રીસ ટકાથી વધારેનો એક્સપોર્ટ અમેરિકા સાથે છે. સુરતની સાથે સૌરાષ્ટ્રની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ટેરિફને લઈને જે સાત ઓગસ્ટે જે પચીસ ટકા ડાયમંડ ઉપર અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી, જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર્સ કમ્પ્લીટ કરવાના હતા, એ સત્તાવીસ ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે. સત્તાવીસ ઓગસ્ટ પછી બીજી એડિશનલ પચીસ ટકા ડ્યુટી, એટલે ડાયમંડ ઉપર પચાસ ટકા અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જેવી, પેલા સત્તાવન ટકા જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે. ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે, પણ એસઈઝેડ જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જેની અંદર હંડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ ઓરિએન્ટેડ જ યુનિટ હોય છે, જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા, ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા, એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ થઈ રહ્યું છે, કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, પરંતુ એ લોકો અત્યારે જે પચાસ ટકા જેવા કામ ઓછા થઈ ગયા છે ને એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય, એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એમના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે. અને બીજા જે કન્ટ્રીઓ છે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હોવા હોવાથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે, જેનાથી પ્રમોશન કરીને નવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરવામાં આવે, આ માટે અમે એક રજૂઆત કરી છે, જેથી એસઈઝેડના યુનિટો ચાલુ રહી શકે.